મેઘરજ તાલુકાના છાપરીયા સેમલેટી ગામના વિદ્યાર્થી મેઘરજ ટ્યુશન જવા નીકળ્યા ત્યારબાદ રોડ સાઈડ બાઈક મૂકેલ હાલતમાં મૂળાના ઝાડ પર લટકતી હાલતમાં લાશ જોવા મળતા ચકચાર. મૃતક યુવાન રાવળ રમેશભાઈ લખમણભાઈ, ઉંમર વર્ષ સોળ હોવાનું બહાર આવ્યું છે. મેઘરજ પોલીસ સ્ટેશને જાણ થતાં પીઆઈ ઘટના સ્થળે દોડી પહોંચ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતક યુવાનની લટકતી હાલતમાં લાશ મળવાનું કારણ હાલ અકબંધ છે. મૃતક યુવાનના પરિવારજનોનો આક્ષેપ છે કે ડોગ સ્કોડ બોલાવી અમારા મૃતક યુવાનને યોગ્ય ન્યાય આપે તેવી માંગણી કરાઈ છે. રિપોર્ટર વાલમબારિયા, અરવલ્લી, માલપુર, V seven news Gujarat.
મારો ભાઈ, મારું નામ રાવળ ભરતભાઈ લક્ષ્મણભાઈ છે. હું છાપરિયાનો રહેવાસી, મારું કૌંસમાં ગામ ડુંડવાડા છે અને મારું વતન મેઘરજ. મારો ભાઈ સવારે ટ્યુશનમાં નીકળેલો અને એક બાજુનું ખેતર ખુલ્લે હતું, એમાં મારા પર એક કલાક પછી ફોન આવ્યો કે ભાઈ, તું જલ્દી આ જગ્યા પર આવ. હું કીધું, શું થયું? એમને કોઈ મને જવાબ આપ્યો નહીં. અમે બધા ગામ લોકો, ડેરીના લોકો, આ બધા ભેગા થયા, કુટુંબ, સગા સંબંધી, ત્યાં તો ઝાડ ઉપર હતો. તો અમને ન્યાય મળવો જોઈએ અને સરકાર કાર્યવાહી કરે.